ધ્રોલ નજીક એસટી પાછળ કાર ઘૂસી જતા પિતા પુત્રના થયા મોત. મામાના ઘરે ગયેલા પાંચ વર્ષના ભાણેજનું સાપ કરડવાથી થયું મોત. સાવરકુંડલામાં બે જૂથ વચ્ચે ધીંગાણું સર્જાયું, એકની થઈ હત્યા. ત્રણ વર્ષની બાળકી સાથે કથિત જાતીય સતામણીનો મામલો સામે આવતા ઉમરગામે બંધ પાડ્યો. સુરતની સિવિલ હોસ્પિટલમાં મહિલા ડોક્ટરના વાળ પકડીને માર મારતા હોબાળો, ડોક્ટરોની સુરક્ષા સામે ઉઠ્યા સવાલો. સાવરકુંડલામાં કાર પલટી ગયા બાદ સળગી ગઈ, બે યુવાનો જીવતા ભડથું થયા. ઉમરગામમાં ત્રણ વર્ષની બાળકી સાથે દુષ્કર્મમાં પોલીસે કરી વિધર્મી યુવકની ધરપકડ. મોટી કિલોરીની નદીમાં કાર તણાઈ જતા દંપતીના મોત, પુત્રની હજુ શોધખોળ ચાલુ. અનાથ કિશોરીને દેહ વ્યાપારના ધંધામાં ધકેલનારને સુરત કોર્ટે વીસ વર્ષની કેદ ફટકારી. મોરબીના ઢવાણા ગામે સાત લોકોના મૃતદેહ મળ્યા. ટ્રેક્ટર સાથે આઠ લોકો પાણીમાં તણાયા હતા. વડોદરામાં પૂરની સ્થિતિ, લોકોના ઘર પાસે મગરો ફરતા થતા ડરનો માહોલ ફેલાયો. વેરાવળ તાલુકાના મીઠાપુર ગામમાં ચાલુ બળદગાડા ઉપર વીજ વાયર પડતા બળદનું ઘટના સ્થળે જ મૃત્યુ. રાજકોટમાં પુત્રએ જ કરી માનસિક બીમાર માતાની હત્યા, પોલીસે પુત્રની કરી ધરપકડ. પાટણના કાકોસી ગામના તળાવમાં ડૂબી જતા એક યુવાનનું મોત, વરસાદી પાણીથી તળાવ સલોસલ. મદ્રેસામાંથી નકલી ચલણી નોટોના રેકેટનો પર્દાફાશ, મૌલવી માસ્ટરમાઇન્ડ સહિત ચારની ધરપકડ. સોમનાથ ત્રિવેણી સંગમમાં મેંદરડાના મોટી ખોડિયારના વ્યક્તિનું ડૂબી જતા થયું મોત. વાંકાનેરના પંચાસિયાની સીમમાંથી રૂપિયા છપ્પન પોઈન્ટ ત્રેસઠ લાખનો દારૂ ભરેલો ટ્રક ઝડપાયો. રાજકોટના શખ્સની થઈ ધરપકડ. જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદથી તેર સ્ટેટ હાઈવે સહિત તોતેર માર્ગો બંધ. આજે વહેલી સવારથી મેઘરાજાનો વિરામ. રાજકોટમાં શેરબજારમાં લાખોની રકમ હારી જતા કન્સ્ટ્રક્શનનો ધંધાર્થી રહસ્યમય રીતે ગુમ, પોલીસે શોધખોળ આદરી. અમરેલીમાં સિંહનો માલધારી પર હુમલો, માંડ માંડ જીવ બચ્યો. તો મિત્રો, આવા જ બીજા સમાચાર જોવા માટે અત્યારે જ અમારા વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.